Surat શહેરમાં ચોમાસાનું અંત હોવા છતાં ભૂવા પડી રહ્યા છે, ત્યારે સુરતના કામરેજ વિસ્તારમાં દાદા ભગવાનથી નનસાડ રોડ રાધિકા સોસાયટીની બાજુમાં પુલ પર ગઈ રાત્રે ગાબડું પડ્યું, જેમાં એક ટ્રક ફસાઈ ગયું, જે મહા મુસીબતે બહાર નીકળ્યું. જોકે ટ્રક જેવા અન્ય વાહન ન ફસાય તે માટે સાઇનબોર્ડ મૂકવાની જગ્યાએ ગાબડા પર થાંભલો મૂકી દેવાયો હતો. પુલ પર જ્યાં ગાબડું પડ્યું છે તે રસ્તા પર ત્રણ મોટી સ્કૂલો પર આવેલી છે. Unity Public School, Mary Poppins અને સીબીએસ પબ્લિક સ્કૂલ છે. ત્યારે kamrej તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયા અને તેમની ટીમ ગતરોજ રાત્રે સ્થળ પર પહોંચી અને ટ્રાફિક નિયમન કરવામાં લાગી ગયા હતા. સ્થાનિકોએ કહ્યું કે આખા kamrej વિસ્તારમાં આ જ હાલત છે. જ્યાં જુઓ તો ખાડાનું સામ્રાજ્ય છે, જ્યાં જુઓ ત્યાં રખડતા ઢોરનું સામ્રાજ્ય છે. અહીં કાયદો વ્યવસ્થા, નીતિ નિયમ જેવું કંઈ જ લાગતું નથી. ગ્રામ પંચાયતના ભાજપી સભ્યો પર મન ફાવે તેમ કારભાર ચલાવે છે. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાને આ વિસ્તારમાંથી લોકોએ ચૂંટીને મોકલ્યા પણ એ પણ ભૂલી ગયા છે. Bureau report, Daily India T V, Surat.